નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજે તારીખ છે 1 માર્ચ 2025, ત્યારે આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત 53,000 જેટલી બેગ જીરાની, નવા જીરાની આવેલ છે. જેમાં ઊંઝા માર્કેટયાર્ડમાં અંદાજિત 22,000 આસપાસ નવા જીરાની આવક નોંધાઈ છે. હળવદમાં 8,000 આસપાસ આવકો નોંધાઈ છે. રાજકોટમાં 4500, ગોંડલમાં 3500, બોટાદમાં 4200, જસદણમાં 2800, જામનગરમાં 1000, વાંકાનેરમાં 2000 આસપાસ નવા જીરાની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. આજની વાત કરીએ તો આજે જીરા બજારમાં 50-100 રૂપિયા જેટલું બજાર હોય છે તે હાલમાં સવાર સવારમાં નરમ જોવા મળી રહ્યું છે. તમને શું લાગે છે, આગામી દિવસોમાં jeera no bhav કેવો રહેશે અને કેટલી જીરાની આવકો નોંધાશે?